તો શિયાળામાં કાચી હળદર તમારી બધી જ સમસ્યાઓ દૂર કરી શકે એમ છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સબનું સ્વાગત કરું છું. મિત્રો, આપણા ઘરના રસોડાની અંદર રહેલા મસાલા આપણને ઘણા બધા ઉપયોગી થઈ શકે એમ છે. ઘણી બધી જગ્યાઓ પર જ્યારે તમે આ મસાલાનો ઉપયોગ કરશો તો તમને બેનિફિટ્સ, ફાયદા પણ જોવા મળશે. હવે એમાંને જ એક મસાલો એટલે હળદર. હવે આ હળદર આપણે જાણીએ જ છે કે કેટલી બધી ઉપયોગી છે. હાલમાં તો તમે માર્કેટમાં જોશો તો આ લીલી હળદર, પીળી હળદર તમને જ્યાં જોશો ત્યાં જોવા મળશે. મિત્રો, આ કાચી હળદરનું પણ જો તમે સેવન કરો છો તો પણ તમને ઘણા ફાયદાઓ મળી શકે છે. તો શિયાળામાં કાચી હળદર તમારી બધી જ સમસ્યાઓ દૂર કરી શકે એમ છે. શિયાળાની ઋતુમાં ઠંડીથી બચવા આહાર ઉપર સૌથી વધારે ધ્યાન આપવું જોઈએ, જે ખૂબ જરૂરી પણ છે. હવે આ સમય દરમિયાન આપણે મોટે ભાગે ગરમ વસ્તુઓ જ ખાવાનું પસંદ કરીએ છીએ, જેથી ઠંડીની આ ઋતુમાં આપણું શરીર ગરમાહટ રહી શકે. હવે આ જ સમયે જો તમે શિયાળામાં કાચી હળદરનો ઉપયોગ કરો છો તો પણ તમને ફાયદા જોવા મળશે. મિત્રો, શિયાળામાં કાચી હળદરને ગરમ કરીને એનું સેવન કરવામાં આવે તો ઘણા બધા ફાયદા મળી શકે એમ છે. હવે આવું એટલા માટે કારણ કે કાચી હળદરમાં એન્ટીફંગલ, એન્ટીબેક્ટેરિયલ, એન્ટીઓક્સિડન્ટ ગુણો ભરપૂર છે. હવે આવામાં જો તમે શિયાળામાં તમારા આહારમાં કાચી હળદરનો સમાવેશ કરો છો તો ઘણા ફાયદા થશે. હવે આ સિવાય કાચી હળદરને ગરમ કરીને ખાવામાં આવે તો શિયાળામાં થતી શરદી, ઉધરસ આવી સમસ્યાઓમાંથી રાહત મળી શકે. શિયાળાની ઋતુમાં ચોક્કસ કાચી હળદરનો સમાવેશ કરવો જોઈએ. તો આનાથી શું થશે કે તમારી રોગપ્રતિકારક શક્તિ વધશે અને આવી સ્થિતિમાં જે શરીરને મોસમી રોગો થતા હોય અથવા થવાની શક્યતાઓ હોય તો એમની સામે લડવાની પણ તાકાત મળી રહે છે. હવે જો તમારા હાડકાને તમારે મજબૂત કરવા હોય તો કાચી હળદરને અન્ય શાકભાજી સાથે પણ બનાવીને તમે ખાઈ શકો છો. એનું સેવન કરવાથી તમારા હાડકાં સ્વસ્થ રહેશે અને મજબૂત રાખવામાં પણ તમને મદદ મળશે. હવે શિયાળાની ઋતુમાં કાચી હળદરની આવક વધારે હોય, જેથી એનું જો સેવન કરો છો તો પાચન શક્તિ સુધરે છે. હવે આનાથી શું થશે? કબજિયાત, અપચો આવી સમસ્યામાંથી તમને રાહત મળી શકશે. શિયાળામાં કાચી હળદરને પકાવીને જો ખાવામાં આવે તો આનાથી તણાવ પણ ઓછો થાય છે અને શાંતિપૂર્ણ ઊંઘ પણ આવે છે, જેથી તમારું મન પણ સ્વસ્થ રહેશે. હવે હળદરમાં રહેલા આવા ગુણ શિયાળામાં શરીરને અંદરથી ગરમ રાખવામાં તમારી મદદ કરે છે. જો તમે ઈચ્છો તો કાચી હળદરમાંથી સૂપ બનાવીને પણ પી શકો છો. તો દર્શક મિત્રો, જો તમે ઈચ્છો કે શિયાળાની આ ઋતુમાં તમારા શરીરને મદદ મળે, શરીર સ્વસ્થ રહે, તો એને માટે તમે આ કાચી હળદરનો ઉપયોગ કરી શકો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.